રાષ્ટ્રીય એકતા પરિસંવાદ અંતર્ગત જ્યારે આપણે સરદારજીને યાદ કરીએ છીએ ત્યારે સાહેબ, એમના જે ચાર મહાસ્તંભ હતા એમના જીવનના, એમની અંદર ત્યાગ, સમર્પણ, કર્તવ્ય ભાવના અને રાષ્ટ્ર એક મુહિમ ઉઠાવી અને એના પરિપાક રૂપે આપણે 1947માં આઝાદ થયા. 1947માં આઝાદ થયા ત્યારબાદ આપણા રાષ્ટ્રની અંદર એવી પરિસ્થિતિ હતી કે 562 જેટલા રજવાડાઓ છે એ અલગ અલગ વિભાગની અંદર વહેંચાયેલા હતા. આ બધા જ રજવાડાને એક કરવાનું કાર્ય કોને સોંપવું? અલગ અલગ ફાટાઓ અને અલગ અલગ રજવાડાઓ, અને એમ કરતા કરતા રાષ્ટ્રની એકતા ક્યાંક ને ક્યાંક તૂટવા લાગી હતી. ઘણી બધી પરિસ્થિતિઓ એવી આવી કે જેની અંદર આપણે આરજી હકુમત દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલે જુનાગઢને ભારતની અંદર ભેળવી દીધું. આ કપરું કાર્ય છે એ વલ્લભભાઈ જ કરી શકે, બીજો કોઈ ન કરી શકે. બીજી વસ્તુ કે જ્યારે હૈદરાબાદનો નિઝામ જ્યારે